વડોદરાની gaylord રેસ્ટોરન્ટના મસાલા ઢોસામાંથી જીવાત નીકળતા ગ્રાહક સ્તબ્ધ થઈ ગયો. રેલવે સ્ટેશનની પાછળ આવેલી છે gaylord restaurant. અહીં મોટી સંખ્યામાં નાગરિકો નાસ્તાની લિજ્જત માણવા માટે આવે છે, પરંતુ આ જાણીતી રેસ્ટોરન્ટની ગંભીર બેદરકારી સામે આવતા સૌ કોઈ ચોંકી ગયા. નાસ્તો કરવા આવેલા એક ગ્રાહકે ઢોસા ઓર્ડર કર્યા હતા, પરંતુ તેમાંથી જીવાત નીકળતા ગ્રાહકે આ restaurant સામે ફરિયાદ નોંધાવી. આ ઘટનાનો વિડીયો વાયરલ થતા હોટલમાં મળતા ખાદ્ય પદાર્થોની ગુણવત્તા સામે સવાલો ઊભા થયા.
ત્યાં આગળ આજે હું નાસ્તો કરવા માટે આવેલો હતો. આ બનાવ મારી જોડે 2 દિવસ પહેલાં પણ બનેલો હતો, ત્યારે હું આજે પાછો આવ્યો છું. 2 દિવસ પહેલાં પણ એમને જાણ કરેલી, પણ કોઈ એમને કાર્યવાહી કરી નહીં. એટલે આજે હું પાછો આવ્યો ત્યારે એની અંદર હું નાસ્તાની અંદર મેં south Indian dosa dish છે ઢોસા એ મંગાવી, એની અંદર આ વસ્તુ નીકળેલ છે અને એનો આપણે પ્રૂફ પણ લીધો છે વિડીયો. અને એ પછી એમને જાણ કરી તે કહે છે કે આ તો બધું ચાલતું રહે. આની અંદર સાહેબ આજે ઢોસાની અંદર જીવડા નીકળ્યા છે, પ્લસ મચ્છર નહીં નીકળ્યું છે. પહેલાં પણ આ વસ્તુ બનેલી હતી, ત્યારે એમને જાણ કરી, એમને કોઈ કાયદેસરની કાર્યવાહી કરેલ નહીં.
તમારી શું ડિમાન્ડ છે?
મારી ડિમાન્ડ એ છે કે ફૂડ ડિપાર્ટમેન્ટ અહીં આવવું જોઈએ, તપાસ કરવી જોઈએ કે કાલ ઉઠીને કોઈ નાગરિક જોડે બીજી વાર આવું ના બને, કેમ કે નાગરિક ગભરાઈ જાય છે અમુક લોકો, એને જાગૃત થવું એક જરૂરી છે.
મહત્વનું છે કે ગ્રાહકે સમગ્ર મામલે ફૂડ વિભાગની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. તો બીજી તરફ ગ્રાહકની ફરિયાદે ધ્યાને ન લેતા રેસ્ટોરન્ટના સ્ટાફે જીવાત નીકાળવાની વાતને રદિયો આપ્યો હતો.
जी सर, ये खौफा बड़े हुए है, बाकी ऐसा कीड़े वो नहीं निकले सर। बात तक का रिकॉर्ड है, अपना नाम तो ऐसे बहुत दिन से होटल चल रही है, ये अपने को इतना नॉलेज है। 22 साल 25 साल मेरे को भी हो गया, वैसे कोई कंप्लेन आज तक का नहीं है।
लेकिन आज डोसे में से जीवड़े निकले वो बात।
ये अपने को भले वो है, बाकी अपने को ना देखा था ना मैंने, इसके आगे जवाब नहीं दे सकता।
વડોદરાની gaylord રેસ્ટોરન્ટના મસાલા ઢોસામાંથી જીવાત નીકળતા ગ્રાહક સ્તબ્ધ થઈ ગયો. રેલવે સ્ટેશનની પાછળ આવેલી છે gaylord restaurant. અહીં મોટી સંખ્યામાં નાગરિકો નાસ્તાની લિજ્જત માણવા માટે આવે છે, પરંતુ આ જાણીતી રેસ્ટોરન્ટની ગંભીર બેદરકારી સામે આવતા સૌ કોઈ ચોંકી ગયા. નાસ્તો કરવા આવેલા એક ગ્રાહકે ઢોસા ઓર્ડર કર્યા હતા, પરંતુ તેમાંથી જીવાત નીકળતા ગ્રાહકે આ restaurant સામે ફરિયાદ નોંધાવી. આ ઘટનાનો વિડીયો વાયરલ થતા હોટલમાં મળતા ખાદ્ય પદાર્થોની ગુણવત્તા સામે સવાલો ઊભા થયા.
ત્યાં આગળ આજે હું નાસ્તો કરવા માટે આવેલો હતો. આ બનાવ મારી જોડે 2 દિવસ પહેલાં પણ બનેલો હતો, ત્યારે હું આજે પાછો આવ્યો છું. 2 દિવસ પહેલાં પણ એમને જાણ કરેલી, પણ કોઈ એમને કાર્યવાહી કરી નહીં. એટલે આજે હું પાછો આવ્યો ત્યારે એની અંદર હું નાસ્તાની અંદર મેં south Indian dosa dish છે ઢોસા એ મંગાવી, એની અંદર આ વસ્તુ નીકળેલ છે અને એનો આપણે પ્રૂફ પણ લીધો છે વિડીયો. અને એ પછી એમને જાણ કરી તે કહે છે કે આ તો બધું ચાલતું રહે. આની અંદર સાહેબ આજે ઢોસાની અંદર જીવડા નીકળ્યા છે, પ્લસ મચ્છર નહીં નીકળ્યું છે. પહેલાં પણ આ વસ્તુ બનેલી હતી, ત્યારે એમને જાણ કરી, એમને કોઈ કાયદેસરની કાર્યવાહી કરેલ નહીં.
તમારી શું ડિમાન્ડ છે?
મારી ડિમાન્ડ એ છે કે ફૂડ ડિપાર્ટમેન્ટ અહીં આવવું જોઈએ, તપાસ કરવી જોઈએ કે કાલ ઉઠીને કોઈ નાગરિક જોડે બીજી વાર આવું ના બને, કેમ કે નાગરિક ગભરાઈ જાય છે અમુક લોકો, એને જાગૃત થવું એક જરૂરી છે.
મહત્વનું છે કે ગ્રાહકે સમગ્ર મામલે ફૂડ વિભાગની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી. તો બીજી તરફ ગ્રાહકની ફરિયાદે ધ્યાને ન લેતા રેસ્ટોરન્ટના સ્ટાફે જીવાત નીકાળવાની વાતને રદિયો આપ્યો હતો.
जी सर, ये खौफा बड़े हुए है, बाकी ऐसा कीड़े वो नहीं निकले सर। बात तक का रिकॉर्ड है, अपना नाम तो ऐसे बहुत दिन से होटल चल रही है, इसलिए अपने को इतना नॉलेज है। 22 साल 25 साल मेरे को भी हो गया, वैसे कोई कंप्लेन आज तक का नहीं है।
लेकिन आज डोसे में ऐसे जीवड़े निकले वो बात।
ये अपने को भले हो, बाकी अपने को ना देखा था ना मैंने, इसके आगे जवाब नहीं दे सकता।